નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે સોળમી જૂન બે હજાર પચીસની સ્થિતિ વિદ્યા સહાયક ભરતીની જે જિલ્લા પસંદગી ચાલી રહી છે, તો આ જિલ્લા પસંદગીની શું સ્થિતિ છે એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છે. તો સોળ જૂન બે હજાર પચીસના રોજ કુલ બારસો ઉમેદવારો જે સામાન્ય પ્રવાહના છે, એટલે કે મેરિટ ક્રમાંક બારસો સુધી બોલાવ્યા છે, તો એમાંથી ઓપનમાં પાંચસો વીસ જણાએ પસંદગી કરી છે. એસસી કેટેગરીમાં બાવીસ જણાએ લીધું છે, એસટી કેટેગરીમાં સાત જણા, ઓબીસીમાં એકસો પંચોતેર, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઇઠ્યોતેર જણા. તો આ રીતે કુલ બારસોમાંથી આઠસો ને બે જણા જિલ્લા પસંદગી કરી લીધી કરી લીધી છે. એટલે કે બારસો મેરિટ સુધીના બોલાવે છે, એમાંથી આઠસો ને બે જણા હાજર રહ્યા છે અને ત્રણસો ને અઠ્ઠાણું ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. લખવામાં મારી થોડી ભૂલ થઈ છે, તો ત્રણસો ને અઠ્ઠાણું ગેરહાજર રહ્યા છે. સાથે વિજ્ઞાન પ્રવાહ સાથે આપણે વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં કુલ સત્તરસો જણ આજ સુધી પાંચસો હતા વિજ્ઞાન પ્રવાહ અને દિવ્યાંગ, તો કુલ બારસો ને પાંચસો સત્તરસો જણ, એમાંથી અગિયારસો ને અડસઠ જણ હાજર રહ્યા છે સાયન્સ પ્રવાહ સાથે વિજ્ઞાન પ્રવાહ સાથે. તો આ રીતે ગેરહાજર જે સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ બંનેની આપણે વાત કરીએ તો પાંચસો ને બત્રીસ જણ ગેરહાજર છે, મતલબ કે સત્તરસોમાંથી પાંચસો ને બત્રીસ જેવા ગેરહાજર છે. તો ત્રણસો અઠ્ઠાણું ગેરહાજર છે અને ગેરહાજરનું જે પ્રમાણ છે દિવસે દિવસે ઘટતું રહે છે, બરાબર. તો શરૂઆતના દિવસોમાં ગેરહાજર વધારે હતા, પણ જેમ જેમ જિલ્લા પસંદગીના દિવસો આગળ વધતા જાય છે એમ ગેરહાજર ઘટતા જાય છે, બરાબર. સાથે ચૌદ જૂન અને સોળ જૂન, બરાબર, એટલે કે શનિવાર અને સોમવારે, એટલે કે આજના દિવસ સાથે બે દિવસની કુલ જિલ્લા પસંદગીમાં કોણે ક્યાં લીધું છે એની વાત કરીએ તો ઓપન કેટેગરીમાં એકસો ને સત્યાસી લીધું છે. બાજુમાં જે એકસો ને છત્રીસનો આંકડો દેખાય છે આગળના બે દિવસનો છે, એટલે કે જે અગિયાર અને બાર અને તેર તારીખ હતી એનો આંકડો છે. તો ગુરુ ને શુક્રવારે એકસો છત્રીસ જણે લીધું હતું, એની સામે આજે જે આપણે વાત કરીએ શનિ ને સોમવાર, તો ચૌદ તારીખ અને સોળ જૂનના રોજ એકસો સત્યાસી જણા ઓપનમાં લીધું છે. એસસી કેટેગરીમાં દસ જણા લીધું છે, એસટી કેટેગરીમાં બે જણે પસંદ કર્યું છે. ઓબીસી કેટેગરીનો આંકડો વધ્યો છે તો છન્નું જણાએ છેલ્લા બે દિવસમાં પસંદગી કરી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીનો આંકડો વધ્યો છે, બત્રીસ જણાએ પસંદ કરી છે. તો આ રીતે બસો ચોવીસ જે ગુરુ અને શુક્રવારની પસંદગી હતી એની સામે ત્રણસો ને સત્યાવીસ જણાએ પસંદગી ઉતારી છે, એટલે કે બે દિવસની ત્રણસો ને સત્યાવીસ જણાની પસંદગી છે. એનો મતલબ એ કે જિલ્લા પસંદગીમાં એકસો ને ત્રણ જણા હાજર ઉમેદવારો વધ્યા છે. તો આ રીતે બે દિવસની જે સ્થિતિ છે એમાં ગેરહાજર ઘટ્યા છે અને હાજર વધ્યા છે. તો આ રીતે આજે બે દિવસ છે એમાં માત્ર ચારસોમાંથી, એટલે કે બે દિવસમાં તોતેર જણ ગેરહાજર રહ્યા છે. તો શનિવાર અને આજનું આપણે બે ગણીએ તો બંને દિવસના તોતેર રહ્યા છે. તો આજના દિવસનો જે આંકડો છે એ મતલબ કે પાંત્રીસ છત્રીસ હવે ગેરહાજર રહે છે. આટલો નજીક જેમ જેમ જઈએ છે અને હજુ આગળ જેમ જશું તેમ આ જે ગેરહાજરનું પ્રમાણ છે એ ઘટતું રહેશે. તે ઉપરાંત જગ્યાઓ કેટલી બાકી રહી છે? તો ઓપન કેટેગરીમાં બે હજાર એકસો ને પાંચ જગ્યાઓ હજુ સુધી બાકી છે. એસસી કેટેગરીમાં બસો ને ત્રીસ જણા બસો ત્રીસ જગ્યા બાકી છે. એસટી કેટેગરીમાં છસો ને ચોવીસ, એસસી બીસી કેટેગરીમાં એટલે કે ઓબીસીમાં પાંચસો ને અગિયાર જગ્યાઓ હજુ બાકી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ત્રણસો ને બાસઠ જગ્યા બાકી છે અને ટોટલ હજુ ત્રણ હજાર આઠસો ને ત્રણ હજાર આઠસો ને બત્રીસ જગ્યાઓ બાકી છે. તો એનો મતલબ એ છે કે જે પાંચ હજારની ભરતી હતી એમાંથી હજુ આટલી જગ્યાઓ બાકી રહી છે. તો જિલ્લા પસંદગીનો જે દોર છે હજુ લગાતાર ચાલ્યા કરશે. હવે આપણે જિલ્લાવાર સ્થિતિ શું છે એની વાત કરીએ અને પછી મેરિટમાં કેટલા સુધીને બોલાવી લીધા છે એ પણ વાત કરી લઈએ. સ્થિતિ તમે જોઈ શકો છો. તો જે અમદાવાદ જિલ્લો છે ત્યાં સાઠ જગ્યાઓ બાકી છે. પછી જે વડોદરા જિલ્લો છે ત્યાં સિત્તેર જગ્યાઓ બાકી છે. એમાં એસટીની સિત્તેર છે વડોદરામાં અને ઈડબ્લ્યુએસ કેટેગરીની ચાર જગ્યાઓ બાકી રહી છે, તો કુલ ચુમ્મોતેર જગ્યા બાકી છે. રાજકોટની વાત કરીએ તો સત્યાસી ઓપનની, અગિયાર એસસી કેટેગરી, પછી જે છ જગ્યા છે એ એસટી કેટેગરીની, ઓબીસીની એક પણ જગ્યા નથી ખાલી, ઈડબ્લ્યુએસ કેટેગરી બાર છે, તો ટોટલ એકસો ને સોળ રાજકોટમાં ખાલી છે. સુરતની વાત કરીએ તો એસસીમાં એક જગ્યા બાકી છે, ઓબીસીમાં આઠ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એક છે, ટોટલ દસ જગ્યા બાકી છે. તો આ બધી જ જગ્યાઓ છે. આપણે ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ છીએ. સુરત પછી ખેડામાં વાત કરીએ તો ઈડબ્લ્યુએસની એક જગ્યા વધી છે. આણંદની વાત કરીએ તો હજુ એકત્રીસ જગ્યાઓ એસટી કેટેગરીની બાકી છે, એટલે કે એકત્રીસ બાકી છે. ત્યારબાદ પંચમહાલમાં એસટી કેટેગરીની ત્રીસ જગ્યાઓ વધી છે, એટલે કે કુલ ત્રીસ બાકી છે. દાહોદની આપણે વાત કરીએ, દાહોદમાં ઓપનમાં બ્યાસી જગ્યાઓ છે, એસસી કેટેગરીમાં સત્તર જગ્યા છે, એસટી કેટેગરીમાં સત્તાવન છે, ઓબીસીમાં બાસઠ જગ્યા ખાલી, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ચોત્રીસ છે, તો કુલ પાંચસો ને બાવન બાકી છે. દિવ્યાંગોની ચાર ચાર જગ્યા બાકી છે. સાબરકાંઠામાં અગાઉથી જગ્યા હતી જ નહીં. જૂનાગઢમાં ઓગણચાળીસ ઓપનની બાકી છે, એક એસસી કેટેગરીની છે, ત્યારબાદ ઈડબ્લ્યુએસ કેટેગરીની સાત જગ્યા બાકી છે, તો આ રીતે સુડતાળીસ બાકી છે. પોરબંદરની વાત કરીએ તો સાઠ ઓપનમાં બાકી છે, અઢાર એસસી કેટેગરીમાં બાકી છે, એસટી કેટેગરીમાં જીરો બાકી છે, ઓબીસીમાં જીરો, ઈડબ્લ્યુએસમાં આઠ છે, તો કુલ છ્યાસી જગ્યા બાકી છે. હવે આપણે મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં કોઈ જગ્યા ખાલી નથી. પાટણમાં ઓપનમાં બાવન છે, એસટી કેટેગરીમાં પાંચ છે, ઈડબ્લ્યુએસમાં આઠ છે, કુલ પાસઠ બાકી છે. હવે ભાવનગરની વાત કરીએ તો ઓપનમાં ચુમ્મોતેર બાકી છે, એસસી કેટેગરીમાં પાંત્રીસ બાકી છે.
એસસીમાં પાંત્રીસ છે, એસટી કેટેગરીમાં એસટી કેટેગરીમાં અગિયાર છે, ઓબીસીમાં સાડત્રીસ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં વીસ છે, તો કુલ એકસો સિત્યોતેર જગ્યાઓ બાકી છે. જામનગરમાં એકસો ને છાસઠ ઓપનમાં છે, એકત્રીસ જગ્યાઓ એસસીમાં છે, છ જગ્યા એસટીમાં છે, ઓબીસીમાં કોઈ પણ જગ્યા ખાલી નથી, ઈડબ્લ્યુએસમાં એકવીસ છે. તો આ રીતે બસો ને ચોવીસ જગ્યાઓ હજુ જામનગરમાં ખાલી છે. અમરેલીની વાત કરીએ તો ઓપનમાં બસો ત્રણ જગ્યા, એસસીમાં સત્યાવીસ, એસટીમાં ત્રણ, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં સત્યાવીસ, તો કુલ બસો ને સાઠ બાકી છે. કચ્છમાં અલગથી ભરતી છે, એટલે કે આમાં જગ્યા કોઈ ખાલી નથી. ભરૂચમાં એસસી કેટેગરીમાં એક જગ્યા છે, ઓપ એસટીમાં એકસો પંચાવન, ઓબીસીમાં છવ્વીસ, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પંદર, કુલ એકસો સત્તાણું જગ્યા બાકી છે. દિવ્યાંગોની ત્રણ બે. નર્મદાની વાત કરીએ તો ત્ર્યાસી જગ્યા ઓપનમાં છે, સડસઠ જગ્યા ઓબીસીમાં છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં સત્તર છે, ટોટલ એકસો સડસઠ બાકી છે. વલસાડમાં કોઈ નથી, નવસારીમાં પણ જગ્યા નથી. બનાસકાંઠામાં પાંચસો ને ચોવીસ, પાંચસો ને ચોપન ઓપનની છે, એસસીની કોઈ નથી, એસટી કેટેગરી ઓગણત્રીસ બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની પંચાવન અને કુલ છસો ને અડત્રીસ બાકી છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો એકસો ને બે ઓપન કેટેગરીની બાકી છે, એસસીની સોળ છે, એસટીની એક છે, ઓબીસીની પંદર છે, ઈડબ્લ્યુએસ કેટેગરી અઢાર છે, તો આ રીતે કુલ એકસો ને બાવન જગ્યા બાકી છે. હવે ગાંધીનગરમાં કોઈ જગ્યા ખાલી નથી. ડાંગમાં એસસીની એક છે, ઓબીસીની ચાળીસ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની પાંચ છે, કુલ છેતાળીસ બાકી છે. તાપીની વાત કરીએ તો ઓપનમાં કોઈ નથી, એસસી કેટેગરીની બે જગ્યા ખાલી છે. ત્યારબાદ એકત્રીસ જે જગ્યા છે એ ઓબીસીની ખાલી છે, ચાર જગ્યા ઈડબ્લ્યુએસ કેટેગરીની છે અને કુલ સડત્રીસ બાકી છે. અરવલ્લીમાં કોઈ ખાલી નથી. ગીર સોમનાથમાં ઓપનની એકસઠ છે, એસટી કેટેગરીની ત્રણ છે, ઈડબ્લ્યુએસ કેટેગરી અગિયાર છે, તો કુલ પંચોતેર બાકી છે. દ્વારકામાં બસો ને ચોસઠ ઓપનની બાકી છે, એસસીની અઠ્યાવીસ છે, એસટી કેટેગરીની સાત છે, ઓબીસીની કોઈ નથી, ઈડબ્લ્યુએસ કેટેગરીની ત્રીસ છે, તો કુલ ત્રણસો ઓગણત્રીસ બાકી છે. મહીસાગરમાં કોઈ જગ્યા ખાલી નથી. મોરબીમાં સડત્રીસ જગ્યાઓ એસસી કેટેગરીની, એસટી કેટેગરીની ત્રણ છે, ઓબીસીની ત્રેસઠ છે, ઈડબ્લ્યુએસ કેટેગરી અગિયાર છે અને ટોટલ એકસો ચૌદ બાકી છે. બોટાદમાં એકસો ચાર, પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની તેર બાકી છે અને ઓપનની એકસો ચાર છે. આમ બોટાદમાં એકસો સત્તર જગ્યા બાકી છે. છોટે છોટા ઉદેપુરની આપણે વાત કરીએ તો ઓપનમાં એકસો ને બોતેર છે, એસસી કેટેગરી એસટીમાં એક પણ નહીં, ઓબીસીમાં એકસો ને બાસઠ, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં અડત્રીસ છે, ટોટલ ત્રણસો ને બોતેર બાકી છે. તો આ રીતે જિલ્લાવાર સ્થિતિ આપણે જોઈએ તો ત્રણ હજાર છસો ને સિત્યોતેર હજુ જગ્યા બાકી છે. હવે નગરની ચર્ચા આપણે કરી લઈએ.
તો અમદાવાદ સિટીમાં કોઈ જગ્યા બાકી નથી. વડોદરા સિટીમાં એક જગ્યા બાકી છે એસટી કેટેગરીની. રાજકોટમાં એક એસટીની બાકી છે. સુરતમાં એસટીની એકસો ચાળીસ જગ્યાઓ બાકી છે. તો આ સિટી એરિયા છે, નગર એરિયા, બરાબર, મહાનગરપાલિકા છે. પછી જેતપુરમાં એસસી કેટેગરીની ત્રણ બાકી છે. આણંદમાં એસટી કેટેગરીની એક જગ્યા બાકી છે. બાકી ઊંઝા, સિદ્ધપુર આ બધા ખાલી છે. બોટાદમાં ઈડબ્લ્યુએસ કેટેગરીની એક જગ્યા બાકી રહી છે. મહુવામાં ઈડબ્લ્યુએસ કેટેગરીની એક જગ્યા બાકી છે. અંજારમાં એસસીની એક જગ્યા બાકી છે. ભરૂચમાં એસટીની ત્રણ છે. અંકલેશ્વરમાં એસટી કેટેગરીની એક જગ્યા છે. નવસારીમાં નથી, ગાંધીનગરમાં નથી. તો આ રીતે કુલ સ્થિતિ ઓપનની બે હજાર એકસો પાંચ, પછી એસસી કેટેગરીની બસો ત્રીસ ખાલી છે, એસટી કેટેગરીની છસો ચોવીસ, ઓબીસીની પાંચસો અગિયાર, ઈડબ્લ્યુએસ કેટેગરીની ત્રણસો ને બાસઠ અને ટોટલ ત્રણ હજાર આઠસો ને બત્રીસ જગ્યાઓ ખાલી રહી છે. તો જિલ્લાવાર સ્થિતિ આ પ્રમાણેની છે. તો જોવા માંગતા હો તો જોઈ શકો છો. હજુ ઓબીસીની પાંચસો ને અગિયાર ખાલી છે, તો એનો મતલબ એ છે કે બારસો. આપણે હવે મેરિટ બાબતે ચર્ચા કરી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે બારસો મેરિટ ક્રમાંક સુધીના બોલાવે છે. એનો મતલબ એ છે કે ઓબીસીમાં જેનો પણ છસો ને એકાવન મેરિટ ક્રમાંક છે એ બધાનો વારો આવી ગયો છે, છસો એકાવન સુધીનો. અને મેરિટ સિત્તેર પોઈન્ટ પાંત્રીસ સુધીનાને બોલાવી લીધા છે, સિત્તેર પોઈન્ટ પાંત્રીસ સિત્તેર સુધીના. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો બસો ને બોતેર મેરિટ ક્રમાંક જેનો છે અને મેરિટ સિત્તેર પોઈન્ટ છત્રીસ છે, એ બધાનો વારો આવી ગયો છે. ત્યારબાદ એસસી કેટેગરીમાં એકસો ને છ જણાનો વારો આવી ગયો છે અને મેરિટ ક્રમાંક સિત્તેર પોઈન્ટ છત્રીસ પંચાણું સુધીનાનો વારો આવી ગયો છે. હવે એસટી કેટેગરીના કુલ જે છે એ સાત જણને બોલાવે છે. ઓપન કેટેગરીમાં જેનો મેરિટ ક્રમાંક સિત્તેર પોઈન્ટ સડત્રીસ છે એ બધાનો પણ વારો આવી ગયો છે. તો આ રીતે જે જિલ્લા પસંદગી છે એ આ રીતે ચાલુ છે. અને છેલ્લે આજ સુધી આપણે વાત કરીએ તો સિત્તેર પોઈન્ટ પાંત્રીસ સિત્તેર સુધીના બધાનો વારી વારો આવી ગયો છે. હવે આપણે ઓબીસીની વાત કરીએ તો છસો એકાવન નંબર આ છે અને પાંચસો ને અગિયાર જગ્યાઓ હજુ બાકી છે. તો છસો એકાવન ને પાંચસો ને અગિયાર, તો અગિયારસો ને સિત્તેર જેવા તો આ ફિક્સ છે. બાકી પાંચસો સામે બીજા જે પાંચસો જણા છે એ ઓબીસીમાં લેશે, એટલે કે એ ઓબીસીવાળા જે છે ઓપનમાં લેતા હોય છે. તો આ રીતે જે મેરિટ ક્રમાંક છે એ સત્તરસો અઢારસો સુધી જેનો ઓબીસીમાં મેરિટ ક્રમાંક છે એમને આ ભરતીમાં ચાન્સ છે. હજુ આ પ્રોસેસ છે એ સતત આગળ ચાલતી રહેશે. ઘણા બધા ઓબીસીના એવા હશે કે એમને ઓપનમાં મળશે. તો જે ઉંમર અને એ ફાયદામાં છે, ગુણ નેવું કરતાં ઉપર કાં તો નેવું હોય, કાં તો ઉંમર અડત્રીસ વર્ષ અને તેત્રીસ વર્ષ ને જે લાયક છે એ બધા ઓપનમાં લઈ શકશે. બાકીના જે ઓબીસીના ઉમેદવાર છે એમને કચ્છની ભરતીની રાહ જોવી પડશે. તો આ રીતનો સિલસિલો ચાલુ છે. તો Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. સાથે જે ક્રમિક ભરતીની પ્રોસેસ છે એ માધ્યમિકમાં ચાલુ થઈ ગઈ છે, એટલે કે નવથી બારની જે ભરતી પ્રક્રિયા છે પૂર્ણતાને આરે છે. હવે છથી આઠની ભરતી પ્રક્રિયાની રાહ જોવાઈ રહી છે. તો છથી આઠની જે ભરતી પ્રક્રિયા છે એમને સૌથી વધારે મોટો કોઈ ફાયદો થતો હોય તો નવથી બારની ભરતીનો થશે. તો છથી આઠની ભરતી પાછળ રાખવાનું કારણ જ એ કે એ દેખાઈ રહ્યું છે કે નવથી બારની જે ક્રમિક ભરતીનો લાભ કોઈને મળતો હોય તો છથી આઠવાળાને સૌથી વધારે મળશે. તો છથી આઠની ભરતી પાછળ જવાનું કારણ જે દેખાઈ રહ્યું છે, નવથી બારની ભરતી પ્રક્રિયા ડિલાય થયો તો લેટ થયો તો એના લીધે એ નવથી બારની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ શકે, તો એના લીધે છથી આઠની ભરતી પ્રક્રિયા રાખી છે. એટલે કે છથી આઠમાં જે ક્રમિક ભરતીનો લાભ છે એ સૌથી વધારે મળશે. હજુ એકથી પાંચવાળાને છથી આઠની ભરતી પ્રક્રિયા ચાલુ થશે, એટલે એકથી પાંચવાળાને પણ છથી આઠનો લાભ મળશે. એટલે કે આ રીતે ગૂંચવણ ઊભી થવાના લીધે જે ભરતી પ્રક્રિયા છથી આઠની છે મારા મંતવ્ય પ્રમાણે પાછળ રાખી છે. બાકી છથી આઠની ભરતી પ્રક્રિયામાં બીજું કાંઈ નડતું નથી. તો આ રીતે ક્રમિક ભરતી છે મહદઅંશે થઈ ગઈ છે અને નવથી બારનું જે આપણને દેખાઈ રહ્યું હતું તો એની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થઈ ગઈ છે અને આ રીતે છથી આઠવાળાને લાભ મળશે. સાથે એમએસસીવાળા છે એ પણ ઘણા બધા નીકળશે, કારણ કે જે ટેટ ટુની સ્થિતિ છે એમાં બે હજાર ત્રેવીસમાં જે પણ ઉમેદવારો છે એ ટેટ પાસ કરનાર વધારે ઉમેદવારો છે, તો એમએસસીના લીધે એ ઘણા બધા ઉમેદવારો ઉડશે. તો મેરિટમાં હજાર બારસો જેવા ઉમેદવારો જતા રહેશે અને ઘણા બધા એવા ઉમેદવારો છે કે ક્રમિક ભરતીમાં નવથી બારમાં લેશે, તો એ જે ભરતી છે તો એમાં પણ ફાયદો થશે. આ રીતે છથી આઠવાળાના આપણે ધાર્યું એના કરતાં મેરિટમાં ફરક રહેશે. તો હવે જિલ્લા પસંદગી ચાલુ થાય ત્યારે આપણને વાસ્તવિકતાનું ખબર પડશે, તો એટલા સમય સુધી આપણે રાહ જોવી પડશે. તો આપ સૌનો આભાર. Thank you very much.